sabarkantha himmatnagar માં ગૌતસ્કરોના ત્રાસ બાબતે જિલ્લા police વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતા અહેવાલ મુજબ પશુપાલકના વાડામાંથી ગાયો ઉઠાવી ભાગેલા તસ્કરોએ ફાયરિંગ કર્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. bajrandal દ્વારા ફાયરિંગના આક્ષેપ સાથે જિલ્લા police વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડ તસિયા રોડ પર ગો તસ્કરોનો પીછો કરતા 2 રાઉન્ડ ફાયરિંગ કર્યાનો આક્ષેપ, જ્યારે ગાંભોઈ પોલીસને અરજી આપવા છતાં ફરિયાદ નહીં નોંધાતા રજૂઆત કરાઈ હતી. એસપીને રજૂઆત કરી ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવાની માંગ કરી હતી.
આપણે આજે sabarkantha એસપી સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર એ અનુસંધાનમાં આપવામાં આવ્યું કે છેલ્લા 3 મહિનાથી himmatnagar ના અલગ અલગ વિસ્તારોમાં ગૌ તસ્કરી થઈ રહી છે. મોડાસાથી આવીને ગાડીઓ જાહેર રસ્તા ઉપરથી ગાય માતાને ગાડીમાં ઉઠાવીને જઈ રહી છે. એનું bajrandal તથા ગૌરક્ષકો દ્વારા 3 મહિનાથી નિરીક્ષણ કરી દેવામાં આવે છે અને એક બે વાર એમને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે ગાડીઓએ કાર્યકર્તાના ઉપર બાઇકો ઉપર ગાડી નાખી હતી અને 2 દિવસ આ ગઈકાલ રાતે એક ગાડી ઇનોવા GJ 23 નંબરની કંઈ નંબર પ્લેટ હતી, એ ગાડીમાં રાતે 1 વાગે સમથિંગ himmatnagar ના મહાવીરનગર આપણે ખેડ તસિયા રોડ ઉપરથી એક ગાય ઉઠાવવામાં આવી. એની માહિતી ગૌરક્ષકોને મળતા ગૌરક્ષકોએ એમનો પીછો કરતા આ ગાડી ખેડ તસિયા રહીને ચાદણી થઈને સીધી એના પીછો કરતા ચાદણી જોડે ગૌરક્ષકો ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું. એના અનુસંધાનમાં આપણે એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવનારા સમયમાં himmatnagar ના અલગ દરેક વિસ્તારમાંથી આવી ગૌ તસ્કરીઓ બંધ થાય એના માટે અમે એસપી સાહેબને સ્ટ્રિક્ટલી પ્રયાસ કરે એના માટે એમને આવેદન આપ્યું.